નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો, એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું વાટી દાળના ખમણ. તેના માટે મેં એક કપ ભરીને 4 કલાક ચણાની દાળને પલાળી રાખી હતી. મેં વાટકીનું માપ લીધું છે, તમે કપનું પણ લઈ શકો છો. દાળ સરસ રીતે પલળી ગઈ છે. તેને ધોઈ અને એક મિક્સરનું જાર લેવાનું છે. તેમાં આપણે બધી દાળ છે તેને નાખી દઈશું. આવી રીતે અડધા અડધા બેચીસમાં આપણે પીસીશું, એકસાથે આપણે નથી પીસવાની. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું દહીં નાખીશું. દહીં નાખવું ટોટલી ઓપ્શનલ છે, તમે ચાહો તો નાખી શકો છો, નહીં તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે તેને એકદમ ઝીણું નથી પીસવાનું, આવી રીતે હલકું દરદરું પીસવાનું છે. તમે ઝીણું પીસશો તો જે આપણે વાટી દાળના ખમણ બનાવશું તે સરસ નહીં બને, એટલે તેને દરદરું રાખવું ખૂબ જ જરૂરી છે. હવે બીજો બેચીસ પણ મેં પીસી લીધો છે આવી રીતે. હવે તેને આપણે તપેલીમાં કાઢી લઈશું અને ઢાંકી અને આને આપણે 10 કલાક જેટલું રહેવા દઈશું. તમે જોઈ શકો છો, 10 કલાક થઈ ગયા છે અને સરસ આથો આવી ચૂક્યો છે. બેટર છે તે એકદમ હલકું થઈ ગયું છે. તેને આપણે હલકા હાથથી મિક્સ કરવાનું છે. હવે 1/4 ચમચી જેટલી હળદર પાવડર લઈશું અને તેમાં 1 ચમચી જેટલું પાણી નાખી દઈશું. વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો. આવી રીતે હળદર નાખવાથી ઢોકળામાં ઉપર જે યલો સ્પોટ આવે તે નહીં આવે. તમે એમ જ પાવડર નાખશો તો આવી શકે છે, એટલે આવી રીતે તમે નાખતા તો નહીં આવે. હવે હલકા હાથથી તેને મિક્સ કરી દઈશું. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું અને તેને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. વધારે હલાવ હલાવ નથી કરવાનું, હલકા હાથથી તેને મિક્સ કરવાનું છે. વધારે હલાવ હલાવ કરશો તો આથો આવ્યો છે તે બેસી જશે. હવે તેમાં આપણે 3 ચમચા જેટલું પાણી નાખીશું, કારણ કે બેટર છે તે હજી ઘાટું છે, આટલું ઘાટું આપણે નહીં જોઈએ. હવે આપણે મરચાંને પીસી લઈએ. મેં 8 જેટલા લીલા તીખા મરચાં લીધા છે. તમે ચાહો તો આદુનો ઉપયોગ પણ સાથે કરી શકો છો. હવે તે મરચાં છે તેને આપણે નાખી દઈશું આમાં. તમને આદુનો સ્વાદ ભાવતો હોય તો આદુ મરચાં પણ સરસ લાગે. 1 ચમચો પાણી નાખી દઈશું મિક્સરના જારમાં અને તે નાખીશું અને સરસ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. બેટર છે તેમાં આપણે 1 ચમચી સાકર પણ નાખી દઈશું અને થોડો ઈનો નાખી અને તેને સરસ મિક્સ કરી લેવાનું છે.
એક બાજુ મેં થાળીને ગ્રીસ કરીને રાખી હતી, તેમાં આપણે બધા બેટરને નાખી દેવાનું છે. આમાંથી હું 2 થાળી ઢોકળા તૈયાર કરીશ. મારી થાળી છે તે મીડિયમ સાઇઝની છે. એક બાજુ મેં કઢાઈમાં ગરમ પાણી કરવા પણ રાખી દીધું છે. તમારી પાસે ઢોકળી હોય તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આવી રીતે બધી બાજુથી સરસ તેને ફેલાવી લેવાનું છે. તમને જાડા ઢોકળા જોઈએ તો તમે એક થાળીમાં પણ તેને બનાવી શકો છો. હવે કઢાઈમાં નીચે સરસ પાણી ઉકળે ત્યારે જ આપણે પ્લેટ મૂકવાની અને ઢાંકી અને 15 મિનિટ તેને થવા દેવાનું. 15 મિનિટ થઈ ચૂકી છે. ઢોકળા આપણા એકદમ સરસ અંદરથી બફાઈ ગયા છે. હવે તેને આપણે હલકા ઠંડા કરી લઈએ. તમે જોઈ શકો છો ઉપરથી પણ સરસ જાળી આવી છે ઢોકળામાં. હવે તમને જે શેપમાં જોઈએ તે શેપમાં તમે તેને કાપી શકો છો. તમે જોઈ શકો છો બાજુથી બતાવો, એકદમ સરસ ઉપરથી પણ જાળી આવી છે, એટલે ઢોકળા આપણા એકદમ પરફેક્ટ રેડી થયા છે. હવે આપણે તેને કટ કરી લઈએ. આવી રીતે આપણે બધા ઢોકળાને કટ કરી લેવાના છે. ઢોકળા ઠંડા થાય પછી તેમાં કટ લગાવવાના છે. હું તમને બાજુથી બતાવું, અંદર ઢોકળામાં કેટલી સરસ જાળું પડી છે અને ઢોકળા છે તે એકદમ સુપર સોફ્ટ આપણા બન્યા છે. આ ખમણ છે તે બહુ જ ટેસ્ટી લાગે છે, એટલે એક વખત તમે જરૂરથી આ ખમણને ટ્રાય કરશો. હવે આવી રીતે બધા ખમણને આપણે કાઢી લઈશું અને એક બાજુ આપણે કઢાઈમાં 2 ચમચા જેટલું તેલ નાખી દઈશું. તેલને સરસ ગરમ થાય ત્યારે આપણે 2 ચમચી તેમાં ઝીણી જે રાઈ આવે તેનો ઉપયોગ કરવાનો છે તે નાખી દઈશું. અડધી ચમચી આપણે હિંગ નાખી દઈશું. આ ઢોકળામાં ઝીણી રાઈનો ટેસ્ટ બહુ સરસ આવે છે. 4-5 લીલા મરચાં નાખીશું અને 10થી 12 મીઠા લીમડાના પાન નાખી અને જે ઢોકળા આપણે રેડી કર્યા હતા તે ઢોકળા બધા નાખી દેવાના છે અને સરસ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. આવી રીતે હલકા હાથથી તેને મિક્સ કરવાનું છે, નહીં તો આપણા જે ખમણ છે, જે વાટી દાળના આપણા ખમણ છે તે તૂટી જશે. ઉપરથી લીલા ધાણા નાખી અને સર્વ કરશું. તો મિત્રો, તમને મારા આ વાટી દાળના ખમણની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે તે પણ ફ્રીમાં. અને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં પણ શેર કરવાનું ના ભૂલશો. તો ચાલો ફરી મળી આવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.